જો બાપા, પારેવાને સૈણ નીરવામાંથી બહુ આપણને પુણ્ય મળે છે. અને હું બેલમપરથી, શક્તિધામ બેલમપરથી બોલું છું. અને પારેવાને સૈણ નીરો એનાથી પુણ્ય બહુ થાય. કૂતરાને રોટલો નીરો તો એનાથી પુણ્ય મળે. પછી ગાયોને ઘાસ નીરો તો પુણ્ય મળે. અને સેવા કરો, ગમે એની સેવા કરશો એટલે મેવા મળશે. બાકી આપણે ઘણા એમ કહે છે કે ભાઈ પુણ્ય, આ માણસ પાપ કરે તો એને મજા છે એમ, પણ એના આગલા ભવના થોડાક પુણ્ય હોય એને મજા હોય. બાકી એના પુણ્ય પૂરા થાય પછી એ તે હેરાન તો થાય જ તે. એટલે કર્મના બદલા દેવા પડે, બાકી કાંઈ કર્મ સિવાય બીજું કાંઈ હોતું નથી. અને ખોટા બાપા કોઈ અંધશ્રદ્ધામાં ઉતરશો નહીં. અને હું કાંઈ જોણ કરું છું પણ ખાલી જોણ કરી દઉં, બાકી મને કાંઈ ખબર પડતી નથી. હું આમાં કાંઈ જાણતો નથી, હું કોઈને અંધશ્રદ્ધામાં ઉતરતો નથી. જય શક્તિ માતા. પારેવાને સૈણ નીરજો મારા બાપ, કીડીયુંને કુલેર પૂરજો, કૂતરાને રોટલા નીરજો, એવું બધું કરો તો તમને આરામ સારું રહે. ને આવા બાળારા રહો ને હાંસવો એટલે વધારે મજા આવે. આ બાળક કહેવાય. જય શક્તિ માતા. આ પારેવા છે અને કાયમી અમે સૈણ નીરીએ છીએ. અને પારેવાને સૈણ નીરવાથી ખૂબ ધર્મ થાય છે, આપણને બહુ પુણ્ય મળે છે. આ પારેવા છે, પારેવાને સૈણ કાયમી આપણે જે પહોંચી મુઠ્ઠી સપટી છે પોગઈ. હું તો દર વર્ષે 20-21 મણ અનાજ નીરું છું. આ પારેવાને, આ પારેવા બધા મારી ઘેર કાયમી સવારમાં 7 વાગે હાજર થઈ જાય. આ જો આ પારેવા, પારેવાને સૈણ નીરો એટલે બહુ સારું. બધા પારેવા છે ને સવારમાં 7 વાગે તો હાજર થઈ જાય. જો પાણી પીવે.